Chhota Udepur જિલ્લાના કવાંટ તાલુકામાં ગોજારિયાથી રેણધા બોર્ડર સુધીના 10 કિલોમીટરના રસ્તાની હાલત અત્યંત ખરાબ છે. આ રસ્તો ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રને જોડે છે, પરંતુ મોટા ખાડાઓના કારણે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રસ્તો સ્ટેટ R&B વિભાગ દ્વારા 10 વર્ષ પહેલા બનાવવામાં આવ્યો હતો, પરંતુ ત્યારબાદ તેની જાળવણી કે રિપેર માટે કોઈ કામગીરી થઈ નથી. સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે આ રસ્તાના ખાડાઓને પૂરવામાં આવતા નથી અને ખરાબ રસ્તાના કારણે વાહન ચાલકોને અકસ્માતનો ભોગ બનવું પડે છે, જેમાં ઈજાઓ પણ થતી હોય છે. ગ્રામજનોને અધિકારીઓને રજૂઆતો કરી, પરંતુ તેમની વાત સાંભળવામાં આવતી નથી. લોકોનું કહેવું છે કે સરકાર વાહન ચાલકો પાસેથી રોડ ટેક્સ અને જીએસટી વસૂલે છે, પરંતુ મૂળભૂત સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે.
Chhota Udepur જિલ્લાના છેવાડાના ગામો છે. આ કવાંટ તાલુકાનું રેણધા ગામ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ રેણધા ગામના આદિવાસી સમાજના લોકો છે. આ રસ્તો 10 વર્ષ પહેલા બન્યો હતો. આ કવાંટ, રેણધા અને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રને જોડતો રસ્તો છે. આખે રસ્તામાં એક એક ફૂટના ખાડા પડી ગયા છે. આ ગ્રામજનો વારંવાર અત્યાર સુધી રજૂઆત કરી ચૂક્યા છે. સરકાર વિકાસની વાતો કરે છે, પરંતુ વિકાસના અહીંયા વિનાશ છે, કારણ કે જે રસ્તો છે, જે રસ્તામાં વાહન ચાલકો નીકળે છે ત્યારે ગમે ત્યારે વાહન પલટી મારી શકે છે, ગમે ત્યારે એક અકસ્માત થઈ શકે તેમ છે. સરકારને કરોડો રૂપિયા ટોલ ટેક્સ, રોડ ટેક્સ ચૂકવે છે, પરંતુ અહીંયા એવી પરિસ્થિતિ છે, વિકાસની ગુલબાંગો વચ્ચે આદિવાસી વિસ્તારના છેવાડાના જે ગામડાઓ છે તે રસ્તો છે, પરંતુ રસ્તા વિનાના હોય તેવું લાગી રહ્યું છે. રફીક દણીવાલા, GSTV, Chhota Udepur.